Mole. Mole શબ્દનો અર્થ શરીર પરનો તલ, તિલ, મસો, છછુંદર, એવી વ્યક્તિ જે એક કંપનીમાં કામ કરીને તેની ગુપ્ત માહિતી બીજી કંપનીને આપે છે, એટલે કે જાસૂસ, કે રસાયણશાસ્ત્રમાં પદાર્થની માત્રા માપવા માટેનું એકમ થાય છે. મોલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She has a tiny mole on her cheek. એટલે કે તેના ગાલ પર એક નાનકડો તલ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The chairman believes there is a mole in the company. અર્થાત અધ્યક્ષનું માનવું છે કે કંપનીમાં જાસૂસ છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.